સાયબર સ્ટેશન પાસે જે આવી છે બીજી બધી વસ્તુથી લગભગ અગિયાર કરોડ ને આસપાસની જે રકમ છે આ વિભિન્ન જે અમારી પાસે અરજી આવેલી છે અમે ગયેલી છે આમાંથી જે અગિયાર કરોડ ની જે રકમ છે આમાંથી અત્યારે જે લિયન જે એમાઉન્ટ છે આમાંથી ચાર કરોડને આસપાસની જે રકમ છે આ સાયબર ક્રાઈમ જે પોલીસ સ્ટેશન છે આ જે અલગ અલગ જે એકાઉન્ટ છે આ એકાઉન્ટમાં સીઝ કરેલી છે આમાંથી લગભગ બે કરોડને આસપાસની જે રકમ છે આ પરત અપા નો જે પ્રોસેસ છે એ ચાલુ છે અને લગભગ ચાર લાખને આસપાસની જે રકમ છે આ પરત એવો અપાવી દીધી છે આ વર્ષે જે સાઇબર ક્રાઈમ પોલીસ સ્ટેશન મેં જોવા જાય તો અત્યાર સુધી લગભગ પિચ્ચતર લાખ ને આસપાસની જે રકમ છે આ ગઈ છે આમાંથી લગભગ એકત્રીસ લાખ ને આસપાસની રકમ જે છે આ પોલીસ એકાઉન્ટમાં ફ્રીઝ કરાવી દીધી છે અને અલગ અલગ જે સાયબર ક્રાઈમ અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઈમ હોય છે આ સાયબર ક્રાઈમ રિલેટેડ ઘણા બધા સેમિનારનો અમે જાતેથી અને અમારા સાયબર પોલીસ સ્ટેશન રેગ્યુલર કરીએ છીએ જે જે રીતે આપણા જે સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશન છે ઘણા બધા આમાંથી પણ ડિમાન્ડ આવે છે જે રીતે આપણે એરફોર્સ છે નેવી છે છે બીજી આ જે ઘણી બધી સ્કૂલો અને ઘણા બધા જે રીતે આપણે એસોસિએશન છે આ બધી જગ્યા અમે લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ સેમિનારનું પણ આયોજન કરીએ છીએ અને આ જે અમે લગભગ આ વર્ષે અત્યાર સુધી ઉન્નીસ ના આસપાસ સેમિનાર ટોટલ થયા છે જેમે ઘણા બધા લોકો આનો સેમિનારનો લાભ લીધો છે અને ઘણા ટાઈપના જે ગુના અત્યારે જે આપણે ઓનલાઈન લોકોને અરેસ્ટ કરી લે ઘણા બધા સીબીઆઈથી બોલું છું તમારા જે છોકરો છે એ ભણે છે તો અત્યારે જે ક્રાઇમ ફસાઈ ગયો છે એવા કરીને આપને વિડીયો કોલ કરીને અને આને ઓનલાઈન અરેસ્ટ પણ ઘણા લોકોને એવી રીતે કરીએ છીએ તો આ સંબંધિત પણ અમે જગ્યા જગ્યા અલગ અલગ જગ્યા ઘણા બધા સેમિનાર કરીને લોકોને બતાવીએ છીએ કે એવું ક્યારે કોઈ સીબીઆઈ યા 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 પણ એજન્સી આ જે લોકલ પોલીસ હોય ક્યારેક રીતે ઓનલાઈન ફોન કરીને અને વિડીયો કોલ કરીને અને તમને ના કહે અને એવો કોઈ પાર્સલ ને યા એવી કોઈ વસ્તુના ચક્કરમાં તમને ફસાવો નથી અને જુદી જુદી આની જે એમઓ હોય છે કે બેંકથી બોલું છું બીજી બધી જગ્યાથી અમારા જે મિત્ર છે આર્મી મેં ટ્રાન્સફર થઈ ગયું છે તો આનો જે માલ સમાન છે સસ્તી રેટ પર તમને મળી જાય છે અને આપણે ઘણી બધી સમય શું કરીએ છીએ કે ત્યારે આપણે કોઈ મોબાઈલ નંબર આપણને હેલ્પલાઈન નંબર જોઈએ તો આપણે તુરંત ગૂગલ ઉપર જઈએ ગૂગલ ઉપર સર્ચ કરીએ તો એ લોકો સિમિલર ટાઈપની સાઈટ બનાવેલી હોય છે તો આપણને ખબર ના પડે તો આ રીતે આપણે ત્યાંથી નંબર લઈએ તો આપણને ખબર પડે કે જે કોલ કરીએ તો કોલ પણ જે ફ્રોડ કરવાવાળા હોય આને પાસે જાય છે તો એવા ઘણા બધા જેટલી એમો છે બધી એમો ઉપર અમે લોકો અલગ અલગ જગ્યા તાલીમ અત્યારે આપી રહ્યા છે અને જે સ્કૂલ હોય જે આપણી બીજી ઘણી બધી મંડળી હોય આ જગ્યા અમે સેમિનાર કરી રહ્યા છે અને જામનગર પોલીસનો અને સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈ ને નેતૃત્વમાં સરસ રીતે આની કામગીરી ચાલી રહી છે અને હું આમ પબ્લિકને આપણા માધ્યમથી પણ હું એક વિનમ્ર નિવેદન કરું છું કે કોઈને કોઈ પણ જાતનું સાયબર ફ્રોડ થઈ જાય તો આમે લેટ નથી કરવાની તુરંત અમારી પોલીસથી સંપર્ક કરવાનો જેટલો ઝડપથી તમે સંપર્ક કરશો તો તમારી રકમ પરત મળવાનું એટલો વધારે થશે ઓનલાઈન તમને અરેસ્ટ કરી નાખે કે તમે ક્યાંય જવા નથી તમારી મોબાઈલ ટેલિગ્રામ પર કે તમને મૂવી ની રેટિંગ આપવાની છે આમે કરીને શરૂઆતમાં તમને પાંચ દસ હજાર રૂપિયા આપે અને પછી તમારેથી પૈસા લઈ લે તો એવા ઘણા બધા કિસ્સા જે છે એનો ફ્રોડ થાય છે તો તુરંત તમારેથી સંપર્ક કરે અને એવા કોઈ લોકો ના દરેક જે બેંક છે બધાના નોડલ ઓફિસર અને અમે જ્યારે પણ મેઇલ કરીએ તો તુરંત અમે લોકોને આનો રિપ્લાય મળે છે એટલા માટે હું કહું છું કે સાયબરના જે પણ ગુના હોય તુરંત અમારાથી કોઈ સંપર્ક કરે તો અમારી જે કાર્યવાહી છે આ તુરંત થઈ જાય હા આપણે કોઈ પણ જે છે એ સાયબરના જે સ્પેશિયલ ચાર ડિજિટના જે નંબર છે આ પર કોઈ કોઈ પણ કોલ કરીને અને તુરંત જે છે આના એક ટિકિટ નંબર જનરેટ થઈ જાય અને એ ટિકિટ નંબર લઈને અમારા પોલીસ સ્ટેશન પર આવી શકે આની એમો દરેક સમય બદલતી રહે છે જ્યારે અત્યારે ફોન કરે કોઈ પેન્શન વાળાને અને પેન્શન વાળાને કહે કે તમારા પેન્શન અત્યારે બંધ થવાની છે અને તમે કેવાયસી કરાવી લો એવી રીતે કરીને અને આની બધી ઓટીપી બધી લઈ લે અને એકાઉન્ટ ખાલી કરી દે જે રીતે મેં બતાવ્યું કે ટેલિગ્રામ પર કે તમે મૂવીને રેટિંગ આપો અને તમે પાંચ દસ હજાર રૂપિયા આપે તમને કહે કે અત્યારે તમને એટલા રૂપિયા આપવા પડશે અને એ તમારા પરત આવી જશે એવી કરીને ત્રીસ ત્રીસ પેન્સ પેન્સ લાખ રૂપિયા કરોડ કરોડ રૂપિયા સુધી ટેલિગ્રામ પર બીટકોઇનના નામથી યા મૂવીને રેટિંગ યા બીજી કોઈ વસ્તુને રેટિંગ આપવાનો પછી મેં જે રીતે તમને કીધું કે તમારા નામથી પાર્સલ આવ્યો છે હું સીબીઆઈ થી બોલું છું પાર્સલ અમે લોકો જપ્ત કર્યો છે અને તમારો છોકરો બહાર છે આપણે ઘણી વખત કે હું બહાર ગયો છું બિઝનેસ નો બીજું આ બધી વસ્તુ જોઈને પછી ફોન કરે અને અમે બધી એવી ડ્રેસ પોલીસ ની ડ્રેસ પહેરેલી હોય છે બધું આપણે એવો સેટઅપ બનાવેલો હોય તો આમ આમ આદમીને એવું લાગે કે હા આ પોલીસ સાચી છે અને અમને ફોન કર્યો છે